હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં અને બધા સપોર્ટ કરો એવી અપેક્ષા રાખીએ છીએ. અને આજે જવાનું છે અમારે ક્યાં એ તમને વચ્ચે ખબર પડી જાય, સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોવો. અને વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાથી તમારું કંઈ થઈ નથી જવાનું. તો જઈએ આગળ. અને આજે જવાનું છે ક્યાં એ તમને ખબર પડી જાય, પણ તમે વાગ્યા છે ત્રણ, અમારે જવાનું છે સાડા ત્રણે, પણ અત્યારે ત્રણ વાગે નીકળી જાય એટલે સાડા ત્રણે પૂગી જવું. બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી પૂજાના ઘરે આવી ગયા છે, ત્યાંથી પૂજાને લેવાની છે. આ જો તૈયાર જો.
લેવાની છે, લઈ લ્યો, હાલો લેવાની હોય તો એમ લેવાની છે.
હવે ભાઈ બે મિનિટ ડોબી
એ સીડાપ માર લુક જો,
જો તો જીન્સ તો એને ગમી ગયા.
આ નવી ટી શર્ટ, આ પાછી ત્રીસી ટી શર્ટ છે, અમદાવાદ થી લીધી, આ અમદાવાદ થી લીધી.
અમદાવાદથી લીધી હતી. સારું સારું, હાલો ચશ્મા બિશ્મા પહેરી લો.
ચશ્મા આરે
અને આપણે આરે આવે છે.
શીતલી શીતલબેન લે કે કે શીતલબેન શીતલી છે, શીતલી
અને રોહિતભાઈ તમે ઓળખો છો ને આને? તો
ઓળખે છે. કેટલી વાર બ્લોગમાં
હા, આને નહીં ઓળખતા હોય.
બહુ ઓળખે.
મન પણ ન જોડશે ને.
કેમ હોળીના બ્લોગમાં છે.
કઈ નહીં, આજે ઓળખી લેજો. આગળ બહુ જૂના વ્લોગમાં છે, વર્ષ દિવસના જૂના વ્લોગ હતો ને એમાં છે ઈ. અને આને તમે ઓળખો છો. જો જો એ ફાફા જ મારતી હોય ગમે ને. કાંઈ નહીં, તો કન્ટિન્યુ રહેજો. આજે જવાનું છે લાલો પિક્ચર મૂવી જોવા.
એ એ ખાડા મૂવી આવી છે. ફાઇનલી ગાઈસ અમે નીકળી ગયા છીએ. તમે જો યો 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 યો
એકમાં ચાર બેઠા છે અને હવે નક્કી કંઈક ફોર વ્હીલ બોર વ્હીલ લેવી પડશે પૈસાથી.
તો યો
સોશિયલ મીડિયાની કમાણી થાય ને એમાંથી જ ફોર વ્હીલ લેવાની છે, બાકી ફોર વ્હીલ નથી લેવી ત્યાં સુધી. તમે થોડોક સપોર્ટ કરો. આમાં ટુ વ્હીલમાં ચાલતા જઈએ થોડું સારું લાગે.
અમારી પાડોશી છે.
પેલાની જૂના ભાગ આવ્યા, જૂના. તો કઈ નહીં ગાઈસ, બસ ઇન્ટરવેલ પડ્યું છે અને હવે બધા છે ને પોપકોર્ન ને એવું લેવા આવ્યા છે. અમે એવું જ લેવા આવ્યા નાસ્તા માટે. અને વિજય ક્યાં વીયા ગયા કોને ખબર. શું કેવું શીતલ તારું? ગાઈસ, અમે પિક્ચર જોવા આવ્યા છીએ લાલો. અને અહીંયા પબ્લિક જુઓ તમે. આજ તો પબ્લિક ઓછું હશે, રવિવારે પબ્લિક ફૂલ હતું. તો કાંઈ નહીં, બસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એ હું એને ચોરી કરવા આવ્યો તો યાર.
ફાઇનલી પિક્ચર પૂરું થઈ ગયું છે ને બધા હવે બહાર નીકળે છે ધીમે ધીમે. આમ જોઈ શકો છો. હાલો નીચે જવાનું છે, અહીંથી અહીંથી ઉતરી જા.
બહુ જ મસ્ત પિક્ચર હતું ગાઈસ, બહુ મસ્ત પિક્ચર. તમે આવજો જરૂર, જે બાકી હોય જોઈ આવજો. અમે તો જોઈ લીધું, આમ બહુ મસ્ત લાગ્યું. પછી કહીએ ઉતરીને કહીએ હવે.
આખું પિક્ચર જોયું અને બહુ મસ્ત છે. અને છેલ્લે ડિસ્કો બિસ્કો કરી લીધો છે એટલે મજા આવી ગઈ. કેમ લાગે, મજા આવી ગયા?
બહુ મજા આવી, એક નંબર.
પિક્ચર કેવું હતું?
બધા કહે છે કે પિક્ચર સારું હતું, બધાના રિવ્યુ સારા છે, એકવાર જરૂરથી જોવા આવજો. આગળ મળીએ.
હું તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં, ફિલ્મ જોઈને આવી ગયા અને હવે આવી ગયા મવામાં પાણીપુરી ખાવા. જો કે પાણીપુરી નામ તો લેવું જ જોઈએ અને ખાવી જ હવે. કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો. જાઓ પાણીપુરી ખાઈ નાખી દો, ફેમસ પાણીપુરી ખાવા હાલો.
મારે રગડો.
એમ તો કે
પાણીપુરી ખાવા હાલો. હાલો રગડાપુરી ખાવા. આખો મેં એમે કીધું તું,
આના છે ને ચશ્મા ખોવાઈ ગયા. જો કેવું કરે, ચશ્મા ખોવાઈ ગયા તો
મેં રોહિતભાઈને જ આપ્યા હતા યાર.
બે નહીં તું
ઇન્ટરવેલ થયું, ઇન્ટરવેલ ત્યારે નીકળ્યા ને તો મેં રોહિતભાઈને કીધું હાલો મારા ચશ્મા રાખો તમે, અને રોહિતભાઈ ખીચામાં નાખ્યા હતા.
જો કેવી લાલ દેખાય ગોળી. કાંઈ વાંધો નહીં, પચાસ રૂપિયાના ચશ્મા હતા ને ખોટી માથાકૂટ કરે છે, પચાસ રૂપિયા હતો.
પણ પચાસ રૂપિયાનો સવાલ નથી, પચાસ રૂપિયાનો સવાલ નથી. ચશ્મા મને બહુ ગમતા હતા અને ગમી જાય ને એ વસ્તુ ખોવાઈ જાય તો કેવું દુઃખ થાય. ચશ્મા મારા
કાંઈ નહીં તો પાણીપુરી ખાઈને ઘરે આવી ગયા છીએ અને હવે જાઉં છું હું મારા ઘરે. તો કહી દે ને કંઈક, કે તો ખરી કંઈક ચશ્મા અપાવી દે હાલ કાલ બસ.
એવા ને એવા
હા એવા ને એવા કંઈક કે તો ખરી હવે.
એવા ને એવા. તો કાંઈ નહીં ગાઈસ, ચશ્મા ખોવાઈ ગયા.
સીધું બોલ કાંઈ કા
તો કાંઈ નહીં ગાઈસ, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો. અને હા, તમે લાલો મૂવી જોયા આવ્યા તે પણ કમેન્ટમાં કહેજો, અને તમે એમાંથી શું શીખ્યા એ પણ અમને કહેજો. અને અમે તો જો કે અમે તો લાલો મૂવી જોઈને એ જ શીખ્યા છીએ કે કર્મ સારા કરો તો સારા ફળ મળે. નહીં કટ કરી દેજો
કટ ન થાય, આમ આખું જ આવશે.
ગાઈસ, કેમ કે હું એ પિક્ચર જોઈને બહુ ખુશ ખુશ છું કે નહીં, એટલે કર્મ સારા કરો તો ફળે સારું સારું મળે. સોરી ગાઈસ, my mistake, મને બોલવામાં થોડું અટકજાઈ જાય છે.
મિત્રો પિક્ચર હતું એક નંબર અને જોયા જેવું છે. અ, ઘણા બધા મોટી ઉંમરના માણસો પણ આવતા હતા, નાના છોકરા પણ આવતા હતા અને
હું તો ડોલમાં જોઈ આમ આમ કરતી હતી હો, ડોલમાં.
માતા, વડીલો, બહેન પણ આવતી હતી. તો બધાને જોવા જેવું છે પિક્ચર, તો જોવાનું ભૂલતા નહીં.
ઊંઝા આવું હમણાં એ હા, આવજો.
તો કાંઈ નહીં, ઘરે હવે જઈએ મારા.
પૈસા દેવા આવું.
તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં.